હવે આપણે વાત કરી રહ્યા છીએ મળવા જેવા માણસની. સૌરાષ્ટ્રના ધોરાજીથી સુરત આવી સુરતને કર્મભૂમિ બનાવનારા ધોરાજી મેમણ જમાતના સુરતના પ્રમુખ માટેની ચૂંટણી યોજાઈ હતી, જેમાં સાહેલ સાવણી બિનહરીફ પ્રમુખ બન્યા હતા. તે મળવા જેવા માણસની આજે આપણે મુલાકાત લઈએ. નમસ્કાર દર્શક મિત્રો, G24 news ચેનલને લઈને આવ્યું છે મળવા જેવા માણસ. આજે એક એવા વ્યક્તિને આપણે મળવા જઈ રહ્યા છીએ જેને બિનહરીફ તરીકે ચૂંટાઈ આવ્યા છે અને ખાસ કરીને ધોરાજી મેમણ જમાત સુરતના પ્રમુખ પદે જનાબ સાહિલ સોહેલ યાસીન સવાણી આપણી સાથે છે. આવો આપણે મળીએ સાહિલભાઈને. જી નમસ્કાર સાહિલભાઈ.
Yes sir.
જ્યારે તમારું નામ સજેસ્ટ થયું, બિનહરીફ તરીકે તમે ચૂંટાઈ આવ્યા સમાજની અંદર, કેવું લાગ્યું આપને?
સમાજની સેવા અને માનવ સેવા એ કરવાના હેતુથી જ આપણને જન્મ મળ્યો છે એવું મારું માનવું છે અને દરેક શાસ્ત્રોમાં પણ લખ્યું છે અને દરેક આપણા ઇન્ટેલેક્ચ્યુઅલ્સ પણ કહી ગયા છે. એટલે જો આ ખિદમત માટે અલ્લાહ તાલા મને ચૂની લે અને સમાજના દરેકે દરેક વ્યક્તિઓ એકી મતે મારા નામ ઉપર મહોર મારે તો એનાથી વિશેષ આપણી જિંદગીમાં શું હોઈ શકે? એટલે આ મારા જન્મથી હમણાં સુધીમાં જ્યારથી હું મેચ્યોર થયો ત્યારથી બધામાં સારામાં સારી અનુભૂતિ મારા માટે રહી.
અચ્છા સોહેલભાઈ, ધોરાજી મેમણ જમાતની અંદર તમે તો ત્યાં બિનહરીફ આવી ગયા છો 3 વર્ષ માટે, કેટલા વ્યક્તિએ કદાચ ફોર્મ ભર્યું હશે એમાં?
આમ તો અમારા ઇલેક્શન કમિશનરે જે રજૂઆત અને એનાઉન્સમેન્ટ કર્યું હતું ઇલેક્શનનું, એ પછી 3 દિવસ માટે ફોર્મ્સ અવેલેબલ હતા અને ઘણી બધી ઇન્ક્વાયરીઓ આવી, કારણ કે એક ડેમોક્રેટિક પ્રોસિજર છે અને એ ઇન્ક્વાયરીઓમાં મારા સાથે કુલ 4 લોકોએ ફોર્મ લીધા હતા, જેમાં એક સારી એવી સમજૂતી દર્શાવી, મોટું મન રાખી અને અન્ય 3 ઉમેદવારોએ પણ મારા નામની પહેલ કરી અને ફોર્મ વિડ્રો કર્યું હતું. એટલે કુલ 4 લોકોએ ફોર્મ જમા કરાવ્યા હતા.
મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ સોહેલભાઈ યાસીન સવાણી. એમના સમાજે એટલા માટે એમની ઉપર દારોમદાર કર્યો છે કે ફક્ત તેઓ જે લેબર સાથે જોડાયેલ નથી, પરંતુ તેઓ એજ્યુકેશનની અંદર પણ આગળ છે અને અનેક યુનિવર્સિટી સાથે અનેક કોલેજો અને ગુજરાત તમે ગુજરાત બહારની અંદર પણ તેઓ પોતે લેક્ચર આપ્યું છે, જેને કારણે સમાજે તેની પર નજર કરી છે.
એટલે આમ તો ઘણી અર્લી એજની અંદર મને મોટી મોટી જવાબદારીઓ અલ્લાહ તાલા આપતા ગયા. એટલે હું લેબર લો કન્સલ્ટન્ટ અને ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલો, 500થી વધારે પડતા મારા ક્લાયન્ટ્સો, સાથે સાથે જ્યારથી મેં એક પ્રિન્સિપલ ઉપર કામ કરવાનું શરૂ કર્યું કે knowledge sharing is knowledge gaining, એટલે જેટલું આપણે આપીએ તેના કરતાં ઘણા બધા ફોર્સમાં આપણને મળતું હોય છે, જે અલ્લાહ તાલાનો વાદો છે કુરાને કરીમમાં પણ. મેં આજ સુધી મને South Southern Gujarat Chamber of કોમર્સમાં ઘણા બધા વખત બોલાવવામાં આવ્યા છે લેબર લો ઉપર અને હાલમાં હું ચેરમેનને પદે લેબર લો કમિટીમાં કાર્યરત છું. એ સિવાય Gem and Jewellery Export Promotion Council, Surat Diamond Association, Veer Narmad University ઉપર વિઝિટિંગ લેક્ચરર તરીકે મેં સેવા આપી છે. એસઆર લુથરા કોલેજમાં સેવા આપી છે. પારુલ યુનિવર્સિટી બરોડામાં આપી છે. મને ગુજરાતના ઘણા બધા શહેરોમાં બોલાવવામાં આવ્યો છે લેબર એન્ડ ઇન્ડસ્ટ્રીયલ લો ઉપર. સાથે સાથે મુંબઈમાં પણ મારે ઘણી વખત જવાનું થાય છે, જ્યાં અમે એક એપિલ્પા કરીને એસોસિએશન છે આખા ઇન્ડિયાનું, ત્યાં હું સેવા આપું છું. એની ઉપર જો વાત કરીએ તો ભારત સરકારની અંદર શ્રમ મંત્રી જે સંતોષ કુમાર ગાંગવાર, આ 2 દિવસ પહેલાં એમણે રિઝાઇન આપ્યું, એમણે દસેક વખત મારે મોકો મળ્યો છે મળવાનો અને સાઉથ ગુજરાતના ઇન્ડસ્ટ્રીની જે રજૂઆતો છે તે કરવાનો મોકો મળ્યો છે, જેને પોતે પેશન્સલી સાંભળતા પણ હોય છે અને જરૂરી એમાં સુધારાઓ પણ આપણા થકી થયા છે. તેનો મને ખૂબ જ ગૌરવ અને અનુભવ, સારો એવો અનુભવ છે.
આજે ખાસ કરીને લેબરના વિષય પર જ આપ લેક્ચર આપો છો કે અન્ય વિષય પર?
એટલે એક્સપર્ટાઇઝ માણસની જે ઉપર હોય તેની ઉપર જો આપણે ફોકસ કરીએ તો આપણે વધુ કંઈ સારું કરી શકતા શકીએ.
ન્યાય આપી શકે, રાઈટ.
તો હું લેબર ઉપર આર્ટિકલ લેબર લો ઉપર લખું છું. સમયાંતરે આપણા મીડિયાના મિત્રો એને કવર પણ કરતા હોય છે અને સાથે સાથે એક પ્રેક્ટિકલ અપ્રોચ હોય છે કે ઇન્ડસ્ટ્રી અને મજૂર એ બંને કેવી રીતે સચવાઈ રહે અને સરકારી અધિકારીઓ કે જે પણ વખતો વખત એના માટે ટેકનોલોજી પ્રમાણે કામ કરતા હોય છે, એટલે બધા સાથે એક સારા એવા સંગાથે આપણે કામ કરવાની કોશિશ કરીએ છીએ.
ખાસ કરીને સોહેલભાઈ, હવે તમે સમાજના 3 વર્ષ માટે તમે જે પ્રમુખ બન્યા છો, તો સુરતના સમાજ માટે કયા કયા પ્રકારના કામો બાકી હશે ને આગળ વધશો?
એટલે અમારી જે મેમન કોમ્યુનિટી આખા ઇન્ડિયાની અંદર તમે જોશો તો સારી એવી હદે સદ્ધર છે. એનું મુખ્ય કારણ છે કે દરેક ગામોમાં, શહેરોમાં અલગ અલગ જમાતો નાની નાની બની છે અને એનો રોલ હોય છે કે સોસાયટીની અંદર કોઈ એવા ડોમેસ્ટિક વાયોલન્સ કે કોઈ ઇશ્યુઝ હોય તો એને આપણે વાટાઘાટોની સાથે અને વડીલોની વચ્ચે બેસી અને પૂરું કરી શકીએ, જેથી લિટિગેશનો વધારે પેદા ના થાય. બીજી વાત છે કે જે ડાઉન the line families છે, જેની ઉપર આપણી જિમ્મેદારી છે કે આપણે એમને જોવું અને એમના માટે સારા કાર્યો કરવા, તો એમના માટે જુદા જુદા પેન્શન છે, રાશન ડિસ્ટ્રીબ્યુશન છે, મેડિકલ છે, મેરેજ છે, હાઉસિંગ સ્કીમો છે, એની ઉપર જમાતોના કામો સારા એવા વર્ષોથી થયા છે અને એક ઊંચાઈ ઉપર જમાત ગઈ છે. હવે આ જમાતને નવી ઊંચાઈએ લાવવા અને આજની જે નીડ ઓફ એન આવર છે અને જે આપણા પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનું સ્વપ્ન છે કે સ્કિલ ઇન્ડિયા અને સ્કિલ ડેવલપમેન્ટ, તો કઈ રીતે અમારા સમાજની અને ભારતના દરેકે દરેક વર્ગની સ્કિલ ડેવલપમેન્ટ થાય અને એમની હુનરમાં ઉત્તરોત્તર વધારો થાય અને એ એક એમ્પ્લોયેબલ બને અને ભારતના જે ગ્રોથની અંદર એ પોતાનું સારામાં સારું કોન્ટ્રીબ્યુશન અર્પણ કરી શકે, એની ઉપર મારું મેજર ફોકસ રહેશે.
છેલ્લે દર્શક મિત્રો માટે શું કહેવા માંગો છો?
હું બધાને એટલું જ કહીશ કે એવું નથી કે સમાજ સેવા કરવા માટે 50 કે 60 વર્ષ પછી જ મેદાનમાં આવવું જોઈએ. યુવા તરીકે પણ આપણા ઘણા બધા યુવાધન છે જ અને એ કાર્ય કરતા જ હોય છે. તો હું બધા જ યુવા પેઢીને આમંત્રણ આપીશ કે આ કાર્યની અંદર જોડાઓ અને તમારા નવા આઈડિયાઝ, વિચારની સાથે આપણે બધા સાથે મળી અને સમાજમાં, શહેરમાં અને દેશમાં ઉન્નતિ લાવીએ.
મિત્રો, મળવા જેવા માણસની અંદર આજે આપણી સાથે હતા ધોરાજી મેમણ જમાત સુરતના પ્રમુખ પદે સોહેલ યાસીન સવાણી. તેમને ખૂબ જ રસપ્રદ વાત કરી છે અને સમાજને કેવી રીતે આપણે આગળ આવી શકે, આગળ લાવી શકે તે માટેની તેમણે ચર્ચા કરી છે. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.